વિરોધ પક્ષના કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંગે જ્ઞાતિ આધારિત અભદ્ર ભાષાનો ઉલ્લેખ કરવા મામલે દેશભરમાં વિરોધના વંટોળ ઊભા થયા છે. KHEDA જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં સરદાર પટેલની પ્રતિમા પાસે જિલ્લા ભાજપ બક્ષીપંચ યુવા મોરચા દ્વારા વિરોધ સાથે દેખાવો કરવામાં આવ્યા હતા. KHEDA જિલ્લા ભાજપ બક્ષીપંચ યુવા મોરચા દ્વારા વિરોધ સાથે દેખાવો કરવામાં આવ્યા હતા. નડિયાદ શહેરના નગરપાલિકાના ગેટથી રેલી કાઢી સરદારની પ્રતિમા પાસે ભાજપના કાર્યકરો એકઠા થયા હતા અને ત્યારબાદ દેખાવોની સાથે રાહુલ ગાંધીના પુતળા દહન કર્યું હતું. સાથે કાર્યકરોએ રાહુલ ગાંધી માફી માંગે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા.
આજે ગઈકાલે કોંગ્રેસના રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી, કે જે આપણા સૌના લોકપ્રિય નેતા છે, એમની જાતિ અનુસંધાનમાં એને જે તેલગી અને ઘાંચી શબ્દનો ઉપયોગ કર્યો છે, એટલે આખા ભારત અને ગુજરાતના ઓબીસી સમાજનું એને અપમાન કર્યું છે. એના અનુસંધાનમાં આજે નડિયાદ ખાતે આપણા પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.